24 પૂરું થયું, 25 શરૂઆત થઈ ને એટલે my first blog બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ અમે. હવે ભણતરની વાત કરીએ, તું કેટલું ભણેલી છે?
કોલેજ સુધી કરેલું છે. કોલેજમાં છઠ્ઠું સેમ મારે બાકી રહી ગયું છે, પરીક્ષા નથી દેવાની ને એ હવે કાંઈ દેવા જાવી નથી મારે.
6 સેમ આવે એમાંથી 5 ક્લિયર કરી લીધા સેમ આણે. ને મારી અભ્યાસની વાત કરું ને તો મેં ગ્રેજ્યુએશન પૂરું કરી લીધું છે. ને મારી મમ્મીને અહીંયા પાછા બહાર ગામ જાય છે અત્યારે પ્રોગ્રામમાં. ને જો અહીંયા સેજલ રમાડે છે માનવીયને.
ના, હું રમાડું છું. પૂનમ જાશે બકાલું લેવા.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગ. કેમ છો તમે લોકો બધા મજામાં? ફેમિલી બધાને હર મહાદેવ, જય માતાજી. સવાર સવારમાં નહીં પણ 11 વાગે બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે ને આજે 2024 જતું રહ્યું છે ને 2025 શરૂ થઈ ગયું છે. એટલે my first બ્લોગનું આપણે બ્લોગ બનાવવાનો છે. એમાં બધું આપણે ઘરની જ ડિટેલ ને બધું રાખીશું, એટલે સ્પેશિયલ અમારો ફર્સ્ટ બ્લોગ બનાવવાનો પ્રયત્ન કરીશું. અને જો 11 વાગી ગયા છે, ખાલી 10 મિનિટની વાર છે. 11:30 થઈ ગયા છે ને હાને સ્કૂલે મેકવા જવાની છે. તો રમેશ ઉના ગયા છે, પેલા ત્યાં ઉના ગયા હતા, હવે એને સ્કૂલે મેકીને આવી ગયા છે ઘરે પાછા આપણે હવે. તો ફેમિલી, બપોર પછી અમે અત્યારે આવી ગયા છે બ્લોગમાં. પહેલા તો કારણ કે બપોર સુધી તો સેજલને કામ હતું ને બપોર પછી અત્યારે 3 વાગ્યા હતા ને જમીને તો હું સીધો દુકાને બેઠો હોઈ ગયો હતો.
હા, બધાને હર હર મહાદેવ, જય માતાજી. આજે તો બપોર સુધી તો હું કાંઈ નવરી નથી, ઘરનું કામ હતું, બીજું તો એવું કંઈ નહોતું. રસોઈને કપડાં વાસણ ને એવું બધું હતું. એ સવારે તો કાંઈ નહોતો આ બ્લોકમાં લીધા ને અત્યારે પાછા આવી ગયા છે ને આ એકલા એકલા ઉતારતા હતા. પાછા બપોરના હવે નેવરા થઈ ગયા અત્યારે 3 વાગ્યાથી. આજ તો ગયા હતા, એક લાકડાનો ભારો લઈ આવ્યા ને મજા આવી ગઈ. લાકડાનો ભારો લેવા ગયા તે હવે પરોઠા ખાવાના ટાઈમે તો પૂગી ગયા ઘેરે. હવે ઉપાધિ નથી એટલે વાંધો નહીં આવે. બે દશા અઠવાડિયું લઈ આવીએ તો બર્તન થઈ જાય, થોડાક લાકડા આવી જાય. મારું નામ છે સેજલ.
હા, ને મારું નામ છે મકવાણા લાલજી ને આનું નામ છે સેજલ. ને my first blog છે એટલે આમ તો આપણા ઘણા વિડીયો આવી ગયા છે, પણ 2024 પૂરું થયું 25 શરૂઆત થઈ ને એટલે my first blog બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ અમે. એટલે હવે ભણતરની વાત કરીએ, તું કેટલું ભણેલી છે?
હું એકથી કોલેજ સુધી કરેલું છે. કોલેજમાં છઠ્ઠું સેમ મારે બાકી રહી ગયું છે, પરીક્ષા નથી દેવાની ને એ હવે કાંઈ દેવા જાવી નથી મારે.
6 સેમ આવે એમાંથી 5 ક્લિયર કરી લીધા સેમ આણે ને એક ખાલી બાકી છે છઠ્ઠું, પરીક્ષા જ નથી દીધી છે. હાથે બધા પેપર આવે ને પેપર દીધા જ નતા. ને મારી અભ્યાસની વાત કરું ને તો મેં ગ્રેજ્યુએશન પૂરું કરી લીધું છે, આપણે ક્લિયર છે ગ્રેજ્યુએશન ને બીએ પાસ છે. પછીનું ભણતર બધું મેળ દીધું ને અત્યારે હાલમાં છે ને અત્યારે મારા પપ્પાને દુકાનમાં મદદ કરું બેઠવામાં. અને બીજી વસ્તુ છે ને સ્પર્ધાત્મક ભરતી આવે ને એની તૈયારી કરું છું હાલમાં. તો અત્યારે છે ને પોલીસ ભરતી આવે છે, હમણાં કોલ લેટર આજે નીકળવાનું શરૂ થઈ ગયા છે, એટલે એની તૈયારી હાલે છે. રનિંગ ને અત્યારે લેવાની છે, એટલે હજી મારે કોલ લેટર ડાઉનલોડ કરવાનું બાકી છે.
હા, તો હવે અત્યારે તો નવરા થઈ ગયા ને આરામ ઘડી કરી લઈએ કલાક 4-5 વાગ્યા સુધી. આપણે કાંઈ 4-5 વાગ્યા સુધી કાંઈ કામ નથી હવે.
આમ તો 6 વાગ્યા સુધી એ કામ નથી, 6 વાગે રસોઈનો ટાઈમ થાય એટલે નિરાતે પાછું એ કામે લાગી જાઉં. ને હવે અત્યારે ઘડીક આરામ કરી લઈએ ને નેવરા થઈ જાય. આજ તો વહેલા નેવરાય થઈ જાય, એક લાકડાનો ભારો આવી ગયો ને નેવરાય વહેલા થઈ જાય, નકર તો ઘરમાંથી જ ઉકલતા ને એટલું કામ નિરાતે કર્યા કરતા ને ઝડપથી પતી ગયું કામ ને આજ બહુ મજા આવી ગઈ કામ કરવાની.
અમારા લગ્ન કયા વર્ષે થયા એટલે એના માટે અલગથી જ આપણે એક વિડીયો રાખીશું ગમે ત્યારે 2025માં ગમે ત્યારે સમય. એ બહુ લાંબી સ્ટોરી છે આખી ને એ નિરાતે આપણે રાખીશું સસ્પેન્સ. હજી તમારે વાટ જોવી જોઈએ, આખી સ્ટોરી છે અમારી તો બહુ મોટી. મેરેજ કેવી રીતે ને હું ને બધું એ કાંઈ વાત અત્યારે નથી કરતા. અત્યારે તો ખાલી ભણતર ને મારી મમ્મી છે એ તો આગળ નીચે લાગી અત્યારે. મારા પપ્પા અત્યારે મારા હાટામાં દુકાને બેઠા, હું દુકાનેથી અહીંયા વહી આવ્યો છે. ને નૈના બેન છે એ લોકો બાઘે જાય છે અહીંયા બાજુમાં, તે બાગમાં નોકરી કરે છે એટલે કે દાડિયાને જાય છે એમ, તો અહીંયા છે અત્યારે. રમેશ છે એ ઉના ગયા છે હીરામાં. બસ આવી છે અમારી લાઈફ. પાછું કરવું છે ભણવાનું ચાલુ?
હવે કાંઈ નથી કરવું.
ગ્રેજ્યુએશન પૂરું કરવું હોય તો દઈ દઈએ પરીક્ષાને, તો એના ફોર્મ ભરાતા હે હમણાં.
હવે રોટલા કરીએ ઘણું છે.
હાલો ભાઈ કે હવે મારે કે ભણવું નથી આગળ, કે હવે ભલે એક ક્લિયર નથી કરવી કે કોલેજ ક્યાં જવું ક્લિયર ક્લિયર કરીને કા
આપણે ત્યાં નોકરી લેવા.
હવે મારા પપ્પાને એ લોકોને તમને આગળ નહીં મળાવ્યો કારણ કે એ દુકાને બેઠા ને મારા મમ્મી નીચે છે. અત્યારે અમે બે જ મળી જઈએ. 24 ને બાય બાય કહી દીધું. તો અમારું ગામ ને એ તમને કહેતા ભૂલાઈ ગયું છે કે અમારું ગામ છે સિમર ને તાલુકો છે ઉના ને જિલ્લો છે ગીર સોમનાથ ને રાજ્ય ગુજરાત છે, એ તમને બધાને ખબર જ હશે. હવે છે ને આપણે રનિંગ કરવા જવાનું છે ને મારા મમ્મીને અહીંયા પાછા બહાર ગામ જાય છે અત્યારે પ્રોગ્રામમાં. ને જો અહીંયા સેજલ રમાડે છે માનવીયને.
ના, હું રમાડું છું. પૂનમ જાશે બકાલું લેવા, એકને તો ઘેર રહેવું પડે રાખવા માટે, એટલે એ અમારું લેતા આવશે ને હું એને રાખું છું. ને આજે બા જવાના છે એટલે કઈ એકને તો રાખવું જ પડે, નકર તો અમે બે જાત. ને આપણે શીંગું પાડી આવીએ આપણા માટે.
હા
લોટવાળી શીંગું બનાવવાની છે. તે લોટવાળી શીંગું લોટની બનાવી લોટવાળી ને આપણે બે જણાને ખાવા માટે બનાવવાની છે લોટવાળી.
તો મારા મમ્મીને મેલતા હું મારે રનિંગ કરવા જવાનું છે. બધી પીડી છે અહીંયા આવી જાય એટલે વાટે છે. હવે આગળ આવી જાય ને એટલે હું ને નીકળી જાય. મારા મમ્મીને અહીંયા રસ્તામાંથી મેલ દે ને હું અહીંયાથી રનિંગ કરવા વયો જાય. મારા મમ્મીને મેલી આવ્યો ને રનિંગ કરવા વયો તો રનિંગ કરીને આગળ ઘરે અત્યારે આવ્યો. હવે અત્યારે 7:15 થઈ ગયા છે. કોલ લેટર કરવાનો ડાઉનલોડ કરવાનો બાકી છે, તો હાલો ફટાફટ પહેલાં કોલ લેટર ડાઉનલોડ કરી લઈએ ને રનિંગ તારીખ કેટલી આવી છે ને ક્યાં આવી છે જોઈ લઈએ. ને મારા મમ્મી તો બાજુના ગામ છે ને ત્યાં વહી ગયા છે સત્સંગમાં. એ લોકોને બધાને જવાનું હોય, 7-8 બાઈ ને બધા એવા બધા છે આખી. તો આજનો હતો આવો બ્લોગ ફેમિલી, ફરી મળીશું એક નવા જ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, જય માતાજી. મળતા રહીશું આપણે આવા અવનવા બ્લોગ સાથે. તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, જય માતાજી, હર હર મહાદેવ.